કોઈ પણ પૂજા કર્યા વગર, કોઈ પણ મંત્ર તંત્ર વિધિ વિધાન શીખ્યા વગર, કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કર્યા વગર જો તમારે બધી જ મનોકામના પૂરી કરવી હોય તો તમારે આ કાર્ય કરવું પડશે. ઘણા લોકોને આનાથી ખૂબ જ લાભ થયો છે. ઘણા બધા મિત્રોએ કમેન્ટો લખી છે, એમના પ્રતિભાવો જણાવ્યા છે. મિત્રો, કુળદેવી માની તમે નિસ્વાર્થ સેવા પૂજા કરો છો, તમે કોઈ પણ દેવી દેવતાને માનતા હશો, તમારા માતા પિતાને માનતા હશો. દરેક વ્યક્તિ સુખમાં જીવન જાય એવું ઈચ્છતો હોય છે. એટલા માટે જીવનમાં કોઈનું ભલું કરવું એ તમારા જીવનનો ઉદ્દેશ હોવો જોઈએ. તમે ધર્મ કરો છો, દાન કરો છો, પુણ્ય કરો છો, એ પણ બાબત સારી હોવી જોઈએ. તમારા જીવનમાં, ઘરમાં વાતાવરણ સકારાત્મક હોવું જોઈએ. ઘરમાં ઝઘડા, ટંટા, ક્લેશ, શંકા, કુશંકાઓ આ બધું ન હોવું જોઈએ. ઘરમાં મીઠાશ, હળવી વાણી બોલવી જોઈએ, એકબીજાને ગમે તેવી. અને કોઈ એવી લાલચ ન રાખવી, કોઈ ઘરમાં ખરાબ વ્યસન ન હોવું જોઈએ. આપણા ઘરમાં માંસ, મદિરા, દારૂ આ બધું થતું હોય તો મા લક્ષ્મીજી ત્યાંથી નીકળી જાય છે, એ ટકતા નથી. ઘરમાં સ્વચ્છતા હોવી જોઈએ. એકબીજાનું માન પાન આદરથી બોલાવવા જોઈએ, વડીલોનું માન કરવું જોઈએ, ગુરુજનોનું, મહેમાનોનું. જ્યારે આપણા ઘરમાં કોઈ મહેમાન આવે તો આપણા ઘરનું વાતાવરણ આખું અલગ તરી આવવું જોઈએ. ઘરની વાતો ઘરમાં રાખવી જોઈએ. કોઈ આડોશી પાડોશીને ખબર ન પડવી જોઈએ, દુશ્મનોને તો નહીં જ. અને જો તમારી ચડતી વેળા હશે, તમે સારું કમાતા હશો, તમારા જોડે ગાડી હશે, ઘર હશે, બાળકો હશે, બાળકોના લગ્ન થઈ ગયા હશે, બાળકો પણ સુખી હશે, તો મિત્રો કોઈને કોઈને તમારા નજર તો લાગે જ. કેમ કે તમે રસ્તામાં જતા હોય અને તમારી આંખમાં કાંકરી પણ આવીને પડી જાય ને, તો તમે એને ચોળી ચોળીને બહાર કાઢી દો છો. એવી જ રીતે તમે જો લોકોના નજરમાં આવી ગયા તો એ લોકો તમને ચારેય બાજુથી હેરાન પરેશાન કરીને તમને ચોળી ચોળીને દુનિયામાંથી ફેંકી દેશે, કારણ કે તમે નજરમાં આવી જાઓ છો. એટલે નજરમાં નથી આવવાનું. જો પરમ કૃપાળુ પરમાત્માની, કુળદેવીમાની, તમારા મા બાપની, તમારા વડીલોની તમારા ઉપર કૃપા થઈ હોય અને ભગવાને તમને ઘણું બધું આપ્યું હોય, સુખ આપ્યું હોય ને, તો એને સંતોષ કરજો, એને જાળવજો, એને જીરવતા શીખજો.
તો જીવનમાં ક્યારેય દુઃખ નહીં પડે અને તમે જે ધારો એવું કાર્ય કરી શકો. પણ મિત્રો, આ બધું ક્યારે થાય કે આપણે કોઈ સારાના સંગતમાં હોય, કોઈ સાધુ સંતના ચરણોમાં હોય, તમારે કુળદેવીની કૃપા હોય, તમારા ગુરુની કૃપા હોય અને વિશેષ તમારા મા બાપનો અસીમ કૃપા તમારા ઉપર હોય, ઘરમાં વ્યસન ના હોય, ખોટા ખર્ચાઓ ના હોય, તો તમારે કોઈ પૂજા પાઠ, મંત્ર, તંત્ર, વિદ્યા વિધાન શીખવાની જરૂર નથી કે મારે આ કરવાથી મને મળી જશે. પણ નહીં, તમારી કમાણીનો જો તમે દસમો ભાગ પણ તમે ધર્મના કાર્યમાં વાપરો છો, કોઈ ગરીબને મદદ કરો છો, કોઈ મંદિરમાં કોઈ બ્રાહ્મણને, કોઈ ગાયને, કોઈ ચકલાઓને તમારે તો થાય એ તમે ધર્મ નીતિ નીતિ નિયમ મુજબ તમે કોઈ પણ ધર્મનું કાર્ય કરો તો પરમ કૃપાળુ પરમાત્મા તમને એટલું બધું આપશે કે તમારે કોઈ પૂજાપાઠ કે વિધિ વિધાન કરવાની જરૂર નહીં પડે. પહેલાંના ઘરડા માણસો આપણા એવા જીવન જીવતા હતા, ભલે તનથી મેલા હતા પણ મનથી ઉજળા હતા. કારણ કે એ લોકો એમના કુળદેવીની, ભગવાનની એવી સેવા પૂજા પાઠ કરતા કે એમનો ભાવ નિસ્વાર્થ હતો, સર્વ જગતના કલ્યાણ માટેનો હતો, કોઈનું ખોટું ના કરતા, હર હંમેશ બધાનું ભલું કરતા, મદદ કરતા, કોઈની વારે ચડતા, મા, બેન, દીકરી, ગાયો, એવા લોકો અત્યારે અમર થઈ ગયા છે, એમના ગુણગાન ગવાય છે. અને જો તમે લાલચ રાખો છો, કોઈ ખરાબ સંગત કરો છો, તો એનું પરિણામ તમારે જાતે જ ભોગવવું પડે છે. આવા તો કેટલાય દાખલાઓ તમે મિત્રો જોયા હશે, સાંભળ્યા હશે, ઘણા બધા ઉદાહરણો તમે સાંભળ્યા હશે, કોઈ પ્રોગ્રામમાં, કોઈ સંતવાણીમાં, કોઈ ભજનમાં. પણ જેનો સંગ સારો હોય એનો રંગ ઓટોમેટિક નવરંગ મેઘધનુષ્ય જેમ એનું જીવન બદલાઈ જાય છે. પણ સંગ સારો હોવો જોઈએ, સોબત સારી હોવી જોઈએ. ન કે આ દુનિયા તો તમને બધું શીખવાડી દે છે, ખરાબ શું હોય છે, નકારાત્મક શું છે, આ તે ફલાણું ઢીંકણું બધું શીખવાડી દે. પણ તમારે શું કરવું છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. તમે તમારા કુળદેવી માનું નામ લેવા માગતા હોય, એમનો મંત્ર બોલવા માગતા હોય તો પણ બોલી શકો. પ્રભુ શ્રી રામ, જય શ્રી રામ, જય જય રામ તમે નામ લઈ શકો છો. રામનું નામ લીધા પછી તો તમારા જન્મ જન્મના પાપ મટી જાય છે. ભોળાનાથની જે લોકો ભક્તિ કરતા હોય એ લોકો bholenath, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયનું નામ લેતા હોય એ લોકોના પણ જન્મો જન્માંતરના પાપ મટી જાય છે. પણ ભક્તિ નિસ્વાર્થ હોવી જોઈએ. કોઈ પણ દેવ નાનું કે મોટું હોતું નથી. આખા બ્રહ્માંડમાં શક્તિ સ્વરૂપ એક છે, પણ નામ અલગ અલગ છે. તમારે કયા નામે ભગવાનનું, માતાજીનું નામ લેવાનું છે એ તમારે નક્કી કરવાનું છે. સવારે વહેલા ઊભા થાઓ, તમારા કુળદેવીનું નામ સાચા હૃદયના ભાવથી લઈ લો. તન મન ધનથી ભગવાન શ્રી રામનું નામ લઈ લો, ઓમ નમઃ શિવાય બોલી લો. તમે જે કોઈ દેવી દેવતાને માનતા હોય એનું નામ તમે સાચા હૃદયના ભાવથી બોલો એટલે તમારો આખો દિવસ સુખમય બની જાય. સવારે વહેલા ઊભા થાઓ એટલે માતાજીની પૂજાપાઠ કરો. ઘરની બહાર નીકળો એટલે ગાયને રોટલી ખવડાવો, કોઈ કૂતરાઓને બિસ્કીટ ખવડાવો, કોઈને મદદ કરો, કોઈને તમે ધર્મનું કાર્ય કરો, કોઈને મદદરૂપ થાવ, તો તમારા ઘરમાં ક્યારે પૈસા ખૂટશે નહીં. અને તમે જેવું ધારો ને એવું તમારા કુળદેવમાં તમારી બધી મનોકામના પૂરી કરે. પણ કોઈને નડ્યા ના હોય તો, કોઈનું ખરાબ ન કર્યું હોય તો, કોઈ તમારા જીવનમાં ક્યારે કોઈ અણબનાવ કે કોઈ એવી શંકા કુશંકા તમારા મગજમાં કોઈ લાલચ કે કોઈ બલા એવી ન હોય તો બધા કામ થાય. બાકી તમારે જો પડાવી લેવાની ભાવના હોય ને બીજાનું ખોટું થતું હોય ને જો તમે માતાજીને કહો, ભગવાનને કહો, તો એ કાર્ય તમારું સક્ષમ નથી થતું. એટલા માટે ભલું કરશો તો ભલું થશે. કોઈને તમે વેત નમશો તો સામેવાળો તમને હાથ નમશે. અને કોઈ પણ કાર્યમાં, કોઈ પણ ધંધામાં, કોઈ પણ નોકરીમાં જો તમે તમારા પૂરેપૂરા સ્વભાવ સારો હશે, તમારું જે રહેણી કહેણી ચાલ ચલગત સારી હશે, તમારી વાણી મીઠાશ હશે, તો દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તમને હેરવી શકે. પ્રમાણિકતા રાખજો, સત્ય બોલજો, જીવનમાં કોઈ તમને હેરવી નહીં શકે. ભલે જૂઠનો જથ્થો વધારે હોય, પણ સત્ય હંમેશા એકલું જ હોય છે અને એનો જ વિજય થાય છે. સોનાને કોઈ દિવસ કાટ લાગે? ન લાગે. તો મિત્રો, તકલીફ મુશ્કેલી જીવનમાં ઘણી પડે, પણ એને વેઠજો, સહન કરજો. કારણ કે જે લોકો મુશ્કેલી વેઠે છે, એનો અનુભવ કરે છે, એને કોઈ દિવસ તડકો નડતો નથી, દુઃખ નડતું નથી. કારણ કે એ તો સંકટોમાં દુઃખમાંથી મોટો જ થયો છે, એટલે એને ખ્યાલ છે કે મારે આ પરિસ્થિતિમાં હું જીવન જીવ્યો હતો ને હવે મને સુખ મળ્યું છે, તો મારે કઈ રીતે એને જીરવવું છે, કઈ રીતે એને સંતોષ કરવો છે, એને અનુભવ હોય એટલે એને બધો ખ્યાલ આવી જાય, એટલે એને કહેવાની જરૂર નથી. પણ સંગત સારાની કરજો, સાધુ સંતની, કોઈ ગુરુની, તમારા મા બાપનું કહેવું માનજો. ઘરમાં ભાઈ બહેન, માતા પિતા, કુટુંબ પરિવારમાં સંપ અને એકતા રાખજો, તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. કોઈ પણ પૂજા કરવાની વિધિ વિધાન, હવન કે તમારે ચંડીપાઠ, પૂજાપાઠ, કોઈ કાર્ય કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર એક ધર્મ કરવાનો છે, સાચા હૃદયના ભાવથી રહેવાનું છે, એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.